તો ગાઈસ, અમે આવ્યા હતા સરખેજ, વચમાં અમને મળી ગયું ટ્રાફિક.
અને અમારે જવાનું છે બાજુમાં ટ્રાન્સપોર્ટ.
ગાઈસ, સગડાવાળા રોંગ સાઈડમાં પણ જઈ શકે છે.
રોડ પર ગાડીઓ પાર્ક કરે છે.
રોડ પર બી ગાડીઓ પાર્ક કરે છે. ગાઈસ, તમે જોઈ શકો છો, રોડ ઉપર પણ ગાડીઓ મૂકીને જતા રહ્યા છે.
અહીંની પોલીસ તંત્ર બહુ ખરાબ છે. અહીંનું પોલીસ તંત્ર બહુ ખરાબ છે. નાખો નાખો, શું વધુ નાખો. આ ચોખ્ખું જ ને સામે પોલીસ.
ગાઈસ, આ છે સરખેજ બ્રિજ.
સરખેજ રાજકોટ બ્રિજ, રાજકોટ.
આ છે રાજકોટ હાઈવે.
અહીંયાથી રાજકોટ
અને તમને બતાવીએ સરખેજના મોટા મોટા ખાડા.
અને આ હાઈવે પરથી રાજકોટ બહુ નજીક જ થાય છે એવું કહેતું રહેવાનું આપણે.
તમે જોઈ શકો છો, ખાડા ચાલુ થઈ ગયા.
સાંઈકૃપા ટ્રાન્સપોર્ટની અંદર જો ને એટલી ઘણી વિડીયો ઉતારવા પડે. એટલું જ આ છે સાંઈકૃપા ટ્રાન્સપોર્ટ અહીંયા આવે. આ બે લીધે ને ભાઈ દબાવો એ નહીં, આ બાદ ના ચાલે, બે દબાવો.
અમને મળી ગયો મોટો દૈત ખટારો. સામે આવી રિસ્કા. તો ગાઈસ, આપણી ગાડી અહીંયા ચા પીવા ઊભી રહી છે. ચલો, થોડું પી લઈએ ચા. મંગાજી કંઈ ખાઈ રહ્યા છે. મંગાજી ભૂખ્યા થયા છે. તો ગાઈસ, ચા પીને આપણે હેડ્યા હતા, હેડતા આપણી ગાડી નીકળી. આપણે થોડું તમને બતાવીએ સરખેજમાં ખાડા કેવા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો સરખેજમાં ખાડા. અમે દરરોજ અહીંયા આવીએ છીએ. જ્યાં જ્યાં છોકરા થોડું ક્રિકેટ રમી રહ્યા છે.
અહીંયા બે જણા લડી રહ્યા છે, જોઈ શકો છો. આપણું ફેવરેટ નામ છે રામાધણી, પણ ગાડી આપણી નથી ગાઈસ, આપણી ગાડી આ રહી છે. મંગાજી કાર્ટૂન બે લઈને હેડ્યા છે, જોઈ શકો છો. જગતાજી પણ લઈને નીકળ્યા છે. ચલો આપણે પણ લઈને નીકળીએ. આજે વીરમાં ફૂલ ટ્રાફિક છે. ટ્રાન્સપોર્ટ વાળાને માલ ડાયરેક્ટ ગાડીમાં જ નંખવડાવ્યો. જોઈ શકો છો, મંગાજી ઉપર ચડી ગયા
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है? ये रेलवे की हड़ताल कब खत्म होगी? आ, आ, आ।
ગાડીમાં. હવે ટ્રાન્સપોર્ટ છે, તમારે દક્ષિણમાં ગમે ત્યાં માલ નાખવો હોય તો અહીંયા જઈ શકે છે. આ કાલુભાઈ છે, કાલુભાઈ બધું સંભાળે છે. ગાય જોઈ શકો છો, રસ્તા વચ્ચે પણ ક્રિકેટ રમાય છે. ભાઈ બેટ લઈને ઊભા છે.
હે તો બનાવી
ગાઈસ, આ છે હનુમાન દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. અંદર તો અમે નહીં જઈએ. અને સામે ગટર કામકાજ ચાલુ છે.
અહીંયા ખોદ કામ ચાલુ હે.
અહીંયા તો ટ્રાફિક વાળો એરિયા છે, જોઈ શકો છો. એમાં અમે જોઈ ગયા પેલા પકોડી વાળાને, ત્યાં તો
પકોડી ખાવાની લાઈન લાઈનો.
તમે જોઈ શકો છો. એમાં અમને મળી ગયું ટ્રાફિક. ગાઈસ, આ છે ઉજાલા સર્કલ, સામે તમે જોઈ શકો છો કાઠિયાવાડી ગાંઠિયા ટ્રી હોલ્ડ. કેવી ચા મળે છે સાહેબ, એકવાર તમે પીવા આવજો.
એટલામાં નીકળ્યા ઠેકડા વાળા આવે છે.
સાહેબ બધા ઉભા રે, પણ રિક્ષા વાળા તો ના જ ઉભા રે. તો ગાઈસ, અમારે લેવાનો હતો માલ, તમે જોઈ શકો છો. જે ટ્રાન્સપોર્ટમાં માલ લેવાનો એ ભાઈ અમારી સાથે આવી ગયા છે, તો અમે જઈએ છીએ ટ્રાન્સપોર્ટે. ચલો તો મળીએ ટ્રાન્સપોર્ટ. ગાઈસ, હવે પહેલા સરખેજમાં ઉતરાણ આવી ગઈ, જોઈ શકો છો તમે.
ગાઈસ, સરખેજમાં પતંગ ચગાવવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો.
લઈ લો, લઈ લો.
ગાઈસ, અમે હેડ્યા હવે ઘરે. તો ગાઈસ, રોડે રોડ અમે જતા હતા ને એમાં અમને મળી ગયું જેસીબી, જોઈ શકો છો.
હું તો એમની આઈડી છોડતો નહીં પડ્યો. અને આવી ગયો જેકેટ નો શોરૂમ.
આ છે જેકેટ, કોઈને પણ ઠંડી આવતી હોય તો અહીંયાથી લઈ શકો છો. આ છે મેલડીમાનું મંદિર. આ છે ઉલારિયા અને આ છે ગોકુળ ધામ, ઉલારિયા ગોકુળ ધામ. એમાંય બંકો નીકળ્યો અમારી ગાડીની સાઈડ કાપતો, માથે હેલ્મેટ પણ નતું પહેરેલું.
હાય ગાઈસ, તો અમે ફાઇનલી પહોંચી ગયા સાણંદ ને આવી ગયું ટ્રાફિક. ફાઇનલી ટ્રાફિક ખુલી ગયું છે. આ છે હોટલ, આ જાય છે Balva bypass, Sanand bypass road ને અમે લીધી છે સાણંદ સિટીની અંદર ગાડી. અમારા જગદાજી ગાડીને આંચકા બહુ મરાવે છે. ફાઇનલ. અને
તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ ઘરે. ગેટ ખોલી દીધો, જોઈ શકો છો. એ આ અમારી ગાડીનો ગેટ.
તો મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. અને આવા જ વિડીયો જોવા માટે અમને અમારા પેજને ફોલો અને બેલ આઇકન દબાઈ દેજો. અને ફરી તમને મળીએ બીજા બ્લોગ પર અને અમને સપોર્ટ કરજો. અને જેટલો ગમે તે બને એટલો તમારા ફેમિલી પર આ વિડીયો શેર કરી દેજો. મળીએ નવા મિત્રો, આરો બ્લોગ સવારે 7 વાગે આવી જશે Mukesh_thakor_vlog 3404 channel પર, તો જોવાનું ભૂલતા નહીં. અને મેં મળીએ કાલે બીજા નવા બ્લોગમાં. લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. જય માતાજી, જય વીરમાં, જય બાબારી.